અંકલેશ્વરમાં ઓનલાઈન ગેમિંગની ધૂને યુવાનો ગુનાખોરીમાં ચડાવી દેતા હોવાનો ચોંકાવનારો કિસ્સો અંકલેશ્વરમાં પ્રકાશમાં આવ્યો છે. અંકલેશ્વર ગુરુદ્વારા પાસે હસ્તી તળાવ રોડ પર રહેતો સોનુકુમાર રામબાબુ કેસરી મોબાઈલ રિપેરિંગ વર્ક કરે છે, પણ આજ મોબાઈલ રિપેરિંગ વર્ક દરમિયાન ઓનલાઈન ગેમિંગનું ઘેલું લાગતા માથે દેવું ચડી ગયું હતું. દેવું ઉતારવા માટે શોર્ટકટ રસ્તો અપનાવવો લૂંટ કરવાનું નક્કી કર્યું હતું અને લૂંટ કરવા માટે પોતાની જોડે શાળામાં જ અભ્યાસ કરતા અને શ્રીદર્શન સોસાયટીમાં રહેતા મિત્ર દેવાંશના ઘરે પહોંચી ગયો હતો અને તેની માતા અને પિતા વિશાલભાઈ જોશી અને ખ્યાતિ જોડે રૂમમાં જમવા બેઠા હતા. એ દરમિયાન અચાનક રેનકોટ અને મોઢા પર કાળા કલરનું કપડું બાંધી દિવાલ કૂદી અંદર પ્રવેશ્યો હતો અને સીધો જ બેડરૂમમાં જમી રહેલા ખ્યાતિબેનના ગળા પર ચપ્પુ લગાવીને ગોલ્ડ હોય તો કાઢી આપો કહેતા ગભરાયેલા બૂમ પાડતા જ બેડરૂમમાં દોડી વિશાલભાઈ પાસે ધસી આવ્યો હતો અને તેના ગળા પર ચપ્પુ મૂકી દીધું હતું. જો કે હિંમતભેર વિશાલભાઈ અને ખ્યાતિબેને બૂમાબૂમ કરતા જ સોનુકુમાર કેસરી ત્યાંથી લોકોને દોડી આવતા જોઈ ભાગ્યો હતો અને લોકોએ પીછો કરતા દીવા રોડ પર આવેલા વરસાદી કાંસમાં કૂદી પડ્યો હતો. આ દરમિયાન પોલીસમાં પણ જાણ કરતા શહેર પોલીસની ટીમ દોડી આવી હતી, જ્યાં લોકટોળું યુવકને ઘેરીને ઊભું હતો, પણ ચપ્પુ સાથે યુવક હોવાથી કોઈ હિંમત કરી રહ્યું ન હતું. દરમિયાન પોલીસ જવાનો સીધા જ કાંસમાં કૂદી પડ્યા હતા અને ચપ્પુની પરવા કર્યા વગર યુવક પર તરાપ મારી પકડી પાડ્યો હતો અને પોલીસ મથકે લઈ આવ્યા હતા, જ્યાં યુવકે પોલીસ સમક્ષ પોતે ઓનલાઈન ગેમિંગમાં દેવું વધી જતા લૂંટનું કૃત્ય કર્યું હોવાની કબૂલાત કરી હતી. પોલીસે વિશાલભાઈ જોશીની ફરિયાદના આધારે પ્રાથમિક લૂંટની કોશિશનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. ત્યારે ઓનલાઈન ગેમિંગના ચક્કરમાં યુવાનને જેલમાં જવાનો વારો આવ્યો હતો.
મારું નામ વિશાલ નલિન જોશી છે. હું શ્રી દર્શન બત્રીસ નંબર સોસાયટીમાં રહું છું. મા હમણાં સવા આઠના રાતના સવા આઠના સમયગાળા દરમિયાન હું અને મારા મિસિસ જમવા બેસેલા, તો એક યુવાન છોકરો રેનકોટ પહેરેલો, મોઢું ઢાંકેલું, ચપ્પુ લઈને અમારા ઘરે ઘૂસી ગયો. મારા અને મારા મિસિસ ઉપર ચપ્પુ મૂક્યો અને કીધું કે જે ગોલ્ડ લીધું, પહેર્યું છે, બધું મને આપી દો. આવું બનાવ બનતા મેં જોરથી બૂમો પાડી તો સમગ્ર સોસાયટીના લોકો ભેગા થઈ ગયા અને એની પાછળ દોડ્યા, તો એ મારુતિ ધામ પાસે આવેલી ગટરમાં કૂદી ગયો. લગભગ બે અઢી કલાક પછી એને એ પકડાઈ ગયો છે. અહીં આવતા અમે જોયું તો એનું જ્યારે પોલીસ સ્ટેશનમાં મોઢું ખોલવામાં આવ્યું તો એ મારા છોકરાનો મિત્ર જ નીકળ્યો. ગેમ રમવામાં બે લાખ રૂપિયા જેવું હારી ગયેલો, એ દેવું પૂરવા માટે અહીંયા આ કૃત્ય કર્યું છે.